ગુજરાતના જાણીતા લોકગાયક અને અભિનેતા જીજ્ઞેશ બારોટના પિતા હસમુખભાઈ બારોટે પોતાના વર્ષો જૂના બજાજ સ્કૂટરને ખેરાલુ ખાતેના પોતાના નિવાસ સ્થાને સમાધિ આપી છે. આ બજાજ સ્કૂટર હસમુખભાઈના સુખ દુઃખના સાથી તરીકે હતું. તેમની લાગણી જોડાયેલી હતી અને એ જ લાગણીને લઈને સ્કૂટરને ભંગારમાં આપવાની જગ્યાએ સમાધિ આપવામાં આવી, હંમેશાની યાદગીરી રાખી લીધી છે. તો હસમુખભાઈએ આ સ્કૂટર પર જીવનનો સંઘર્ષ કર્યો હતો અને હાલ તેમના પુત્ર જીજ્ઞેશ બારોટ ગુજરાતના સંગીત પ્રેમી લોકોના દિલો પર રાજ કરી રહ્યા છે.
મારું બજાજ સુપર સ્કૂટર આજથી જિગ્નેશભાઈ 12-13 વર્ષના હતા ત્યારે આ સ્કૂટર 12-13 હજારમાં લીધેલું અને એના ઉપર મારી જીવનની આ પહેલી સફર હતી આ સ્કૂટરની. કોઈ મારી પાસે કોઈ મિલકત નથી. મિલકતમાં આ બજાજ સુપર સ્કૂટર મારું મહેમાન બની અને મારા દ્વારે આવેલું અને એના અંદર વિશાલભાઈ મારા મોટા દીકરા એ 15એક વર્ષના હતા, એમને પણ આ સ્કૂટરમાં ગામડે ગામડે લઈને ફરેલો. અને અમારા બાપદાદાઓના ચોપડા, અમે વૈવંચા બારોટ ક્ષત્રિય ઠાકોર સમાજના છીએ, એ ચોપડા લઈને પણ આ સ્કૂટર હું લઈને ગામડે ગામડે લઈને ફરતો હતો. મને કોઈ દિવસ અધવચ્ચેમાં આ સ્કૂટર રાખ્યું નથી અને મને એવા અનુભવ થયેલા છે કે આ સ્કૂટર 50-50 કિલોમીટર અંદર પેટ્રોલ ના હોય છતાં પણ સ્કૂટર આ જાય અને એની સફર મને કરાવે. એટલા માટે હું દરેકને વિનંતી કરું છું કે ગયડા મા બાપ થાય તો કંઈ એને કંઈ ગયડા ઘરમાં એને અપાય નહીં કે એને વેચાય નહીં. આપણે આવા સાધનો ઉપર આપણે બેસીએ છીએ, ઉઠીએ છીએ અને સવારી કરીએ છીએ અને પછી જ્યારે ઉંમર લાયક થાય એટલે આપણે એને ભંગારમાં આપી દઈએ છીએ અને ભંગાર રૂપે આપણે એને પૈસા લઈ લઈએ છીએ. મહેરબાની કરીને દરેકને વિનંતી કરું છું કે તમે કોઈ પણ સાધન લાવો તો એનું ઉંમર લાયક થાય તો એને વેચો નહીં, તમે એને ભંગારમાં તમે ના આપો. એને આખી જિંદગી તમે એની મુસાફરી કરી હોય, એમાં લઈને તમે ફર્યા હોય, તમને એ લઈને સ્કૂટર લઈ કે કોઈ સાધન લઈને ફરી હોય તો આવું વેચવું નહીં. મહેરબાની.